ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ અનામત મામલે આપેલા વિવાદિત નિવેદન બાદ ભાજપ ઘેરાઈ ગઈ છે. ક્ષત્રિય ઠાકોર સમાજના નેતા નવઘણજી ઠાકોરે ભાજપ પર ખુલીને પ્રહાર કર્યા. નવઘણજીએ દાવો કર્યો કે ભાજપ અને આરએસએસ અનામત નાબૂદ કરવા માગે છે.
વિચાર કરવાનો સમય છે કે ગુજરાત અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બંને સંસ્થાઓ સંપૂર્ણ ઓબીસી, એસટી, એસસી સમાજની અનામત નાબૂદ કરવા માગે છે. તેમના દિલમાં હતું એ ઓઠે આવી ગયું. અને નૌકાબેનને હું કહેવા માગું છું કે તમે પ્રજાપતિ સમાજમાંથી આવો છો, તમે કુંભાર સમાજમાંથી આવો છો, તમે ઓબીસીમાં આવો છો. તમારે ઓબીસી ના જોઈતી હોય તો તમારા પરિવાર અને તમારા બાળકોને શાળા, કોલેજ, નોકરીમાં એડમિશન માટે ઓબીસીનું સર્ટિફિકેટ શું કેમ રજૂ કરો?
બીજી તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસને જાણે કે ભાજપ વિરુદ્ધ મુદ્દો મળી ગયો.
તો એ સ્પષ્ટ એમના જે મનમાં હતું, જે એમના હૈયામાં હતું એ હોઠે આવ્યું છે. અને અનામત વિરોધી જે વાત આરએસએસ અને બીજેપી ઘણા વર્ષોથી કહે છે એ આજે રજૂ થઈ છે, પ્રસ્તુત થઈ છે, લોકોની વચ્ચે આવી છે. ભારતીય જનતા પાર્ટીનો અનામત વિરોધી ચાલ ચલણ અને ચહેરો એ લોકોની વચ્ચે ખુલ્લો પડી ગયો છે.
અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી આમના જે લાભ, જેમના હક, અધિકાર અને અસમાનતા, સામાજિક સમરસતા આવે તે દિશામાં કામ કરવા માટેના નિર્ણયો લેવામાં આવેલા છે, તેના વિરુદ્ધમાં ભાજપ અને સંઘની જે માનસિકતા છે તે ભાજપના નેતાઓના નિવેદનોમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ભાજપ સ્પષ્ટપણે અનામતના વિરોધમાં હોય તેવું એમના નેતાઓ દ્વારા વારંવાર નિવેદન દ્વારા દર્શાવવામાં આવે છે.
26 જાન્યુઆરીએ ધ્વજવંદન બાદ ભાભરમાં સંબોધન કરતા નૌકાબેન પ્રજાપતિએ અનામત માથાના દુખાવા સમાન હોવાની વિવાદિત ટિપ્પણી કરી હતી. જોકે banaskantha જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા રવિવારે જ સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે આ નિવેદન નૌકાબેનનું અંગત નિવેદન છે, ભાજપને તેની સાથે કોઈ નિસ્બત નથી.
કે રાજના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે.